અમદાવાદમાં 70માં ફિલ્મફેર એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું છે. ફિલ્મી સિતારાઓ પહોંચ્યા છે અમદાવાદ ખાતે. અનુપમ ખેર સહિત મનીષ બહલ અને સાથે જ ધ્વની ભાનુશાલી પણ અમદાવાદ ખાતે પહોંચ્યા છે. શાહરૂખ ખાન, કરણ જોહર અને સાથે જ મનીષ પોલ કરશે કાર્યક્રમનું સંચાલન. અક્ષય કુમાર, આલિયા ભટ્ટ અને સિદ્ધાંત ચતુર્વેદી સહિતના અનેક સિતારાઓ પણ અમદાવાદમાં પહોંચવાના છે. તો જે રીતે ફિલ્મફેર એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું છે, બોલિવૂડની તમામ અલગ અલગ હસ્તીઓ અમદાવાદના આંગણે જોવા મળી રહી છે. આ ફિલ્મફેર એવોર્ડમાં તમામ બોલિવૂડના દિગ્ગજ સિતારાઓ જોવા મળશે. અમદાવાદ ખાતે અલગ અલગ પ્રકારની જે રીતે વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આજે આ ફિલ્મફેર એવોર્ડને લઈને તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી છે અને સાંજે મોટી સંખ્યામાં આયોજકો પણ ત્યાં જે રીતે પહોંચી ગયા છે અને ફિલ્મી સિતારાઓ પણ એક બાદ એક ત્યાં પહોંચી રહ્યા છે. અને બીજી તરફના જે દ્રશ્યો સામે આવ્યા છે, લોકોમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય જોડાયા છે. મૌલિક, કેવો માહોલ જોવા મળી રહ્યો છે? દિગ્ગજ તમામ એ સિતારાઓ ત્યાં પહોંચી રહ્યા છે બોલિવૂડના. આ વખતે અમદાવાદની જે રીતે પસંદગી કરવામાં આવી રહી છે, દેશમાં અમદાવાદનું નામ પણ મોખરે.
બિલકુલ, જે રીતે એક બાદ એક સિતારાઓ છે તે ફિલ્મફેર એવોર્ડને લઈને અમદાવાદ પહોંચી રહ્યા છે. અમદાવાદ એરપોર્ટ પર ખાસ જે રીતે ડોમેસ્ટિક એરપોર્ટ છે ત્યાંથી બહાર નીકળે છે આ જગ્યા પરથી અને ત્યારબાદ જે તેમના માટે પ્રોટોકોલ પ્રમાણે જે વ્યવસ્થા કરવામાં આવી છે તે ગાડીઓ છે તેમાં તેમને લઈ જવામાં આવે છે. દ્રશ્યો છે તે તમને બતાવીશ કે જે રીતે આ કોન્વે છે તેમના દ્વારા તમામ જે બોલિવૂડના જે સ્ટાર આવે છે તેમને આ કોન્વે મારફતે લઈ જવામાં આવે છે. અત્યાર સુધી અનુપમ ખેર સાથે તારક મહેતાના ફેમ મુનમુન દત્તા છે, તેઓ એરપોર્ટ પહોંચી ચૂક્યા છે. આ સ્ટાર માટે ખાસ પાયલોટિંગની પણ વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. અમિતાભ બચ્ચન, ઋતિક રોશન, અક્ષય કુમાર, શાહરૂખ ખાન અને કરણ જોહર સહિતના જે બોલિવૂડ સ્ટાર છે તેઓ અમદાવાદ પહોંચી ચૂક્યા છે. ગઈકાલે તેઓ અમદાવાદ આવી ચૂક્યા છે, ત્યારે આજે એરપોર્ટ પર અનુપમ ખેર સહિતના જે સ્ટાર છે તેઓ અહીંયા પહોંચ્યા હતા. લગભગ 1થી 2 કલાકમાં તમામ જે સ્ટાર છે તે અમદાવાદ એરપોર્ટ પહોંચી જશે, જે બાકી છે તે, અને ત્યારબાદ સાંજે જે કાર્યક્રમ છે ફિલ્મફેર એવોર્ડ તેમાં ભાગ લેશે. જી.
બિલકુલ મૌલિક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો દિગ્ગજ તમામ એ અભિનેતાઓની પણ ત્યાં ઉપસ્થિતિ એક બાદ એક જોવા મળી રહી છે. આજે ફિલ્મફેર એવોર્ડ્સ અને તેને લઈને તમામ અલગ અલગ પ્રકારની વ્યવસ્થા પણ અમદાવાદમાં યોજવામાં આવી છે.